બાહેલે બામતા જાવ.
હા, ઓરો આવતા જો ને અહીંયા.
જય શ્રી કૃષ્ણ, રામ રામ ને એ બધું કરો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તુલસીને હાલો પાણી રેડ લઈ. સૂર્ય દાદા પકડ, તું પકડજે હેરખો.
પછી લાવો નહીં ને.
જયભાઈ વિડીયો ઉતારે છે. સૂર્ય દાદાની અગરબત્તી બોયલો ભાઈ, વાવડો છે ને તે રેતી નથી જતા.
જો હવે બાબાને અરે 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 બેઠા બેઠા મજા મજા કરે છે. જામ જામ તો બેન બોલો તો તો માઇક લઈ હું વાંધો પડે? નરાવો નરાવો વિડિયો પૈતાવાળીમાં માઇક લગાવ્યા. જો મારી મમ્મી હેને કચરા આખરી વિરેન લીધા. હવે શાક મંદાવશે આખરી.
જય શ્રી કૃષ્ણ. આવતા રહ્યા જો અમે આટો દઈને અને આજ મીંડા હાક બનાવવા, અને અમારા જલાભાઈ વિડિયા ઉતારે છે.
જો બાબા બાવટલી કરે છે.
હાલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. આમાં ટપુડિયું આવી ગયું છે અને ટપુડિયું કેવું કે ઘર આખાનું ડોન છે, ઘર આખાનો ડોન છે આ. અટાણમાં કે લાવો હું વિડીયો બનાવી દઉં, લાવો હું વિડીયો બનાવી દઉં. હરખો વિડીયો બનાવતા તો આવડતો નથી.
આવડે છે.
કામ આવડે છે? કંઈ આવડતું જ નથી.
મધુ દેખાય છે તમારું.
અને એને પપ્પાએ એનું નામ કાળું રાખ્યું. આ બ્યુટીમાંથી હું કાઢ નાખું તો હું જલો તો આખા ઘરથી કાળા લાગી એમ છે. અટાણે
બાબાનું નામ
બ્લેક રાખ્યું એમ કે.
બાબાનું નામ ભૂત રાખ્યું છે.
હા,
મારા પપ્પાનું ગધેડું રાખ્યું.
પછી કંઈક રીત હોય, કોક દીક ના ઓલો નાખીએ ને જો.
બધે
કહેવાય નિવાટે ખોટી તો.
હા.
હાલો આપણે હવે હે ને શાક વઘાર નાખી અને બાકીનું હીરાવવાનું હે જઈને એને હીરાવવાનું દઈ દઈ, ચેવડો અને રોટલી ને એવું દઈ દઉં, એને લાડવું કરી દઉં ઘીગરનો, તે ખાઈ લઈએ. પછી આપણે નિરાંતે બધું કામ કરી. હાલો અમારે જલાભાઈને હે ને પોપિયું ખાવું. શું ખાવું ભાઈ તારે?
ઓલું પોપી જો પાકલ કે
એને અટાણમાં હે ને હીરાવવું કે એ કંઈ નથી. મને મમ્મી ઝટ પોપિયું તોડ દે. પેલા કે મારે ઘીગરનો લાડવો ખાવો હોય કે ઘીગરનો લાડવો એ રહ્યો એમણે, પછી ચેવડો ને ઈ છે એ તઈને જો ખાવામાં ચડી જાય તો ભાવી જાય, નકર ના ભાવે.
જો હું બધાય.
કાલનો આવ્યો તો એનો તો હજી નથી ખાધો.
તે હવે એકાદું પોપિયું એને પપ્પા કે પાકલ હે તોડ દે. તે આવા જો હવે ઝીણકા ઝીણકા. ચાલો પાડિયું રાડું દે હે પાવાનું. આજ સવારમાં એકલી હતી ને તે સાય હજી મુકાણી નથી. ઓલી હું બીજી ભેહું ને બાપુ પાઈ લીધી, બે પાડી છે ને એ રહી જાય, એને સાય રેડવાની હોય. કેવું મીઠું હે ભાઈ? એક નંબર,
હા, એક નંબરમાં. હે
મજા આવે. અટાણમાં તો રોટલી ને ઈ ખાઈ લેવાય. હું પોપિયામાં પોયરો હો. ઉડાડજે નહીં હો, ઉડાડવાની નહીં, નકર કોઈ દી તોડી જ નહીં દઉં. કે બધાને હાલો પોપિયું ખાવું હોય તો.
ભાઈ, આમ તો જો તો તો કોને ત્યાં કુકિયા
આ રહી જા.
લાવ.
કેમ બધાય હામું દોરા કાઢશો?
દોરા તા કાઢવા પડે ને.
કેમ કાઢવા પડે?
ખાલી બધા વાયા થાવ નથી.
ઓહો હો, બધા જો તમે વાયડા થાવ ને તેવા હાટું જઈ દોરા કાઢે હે. કેદી તને બધા વાયડા થયા ભાઈ?
કાલ તમે આગળ વાયા નહોતા થયા એ એ
કોણ બધા વાયડા થાય?
બાપા નહીં બધા તે દોરા.
ભાભા વાયડા થાય?
હા,
ઓહો હો હો, હા તો તું એ કંઈક ભાભાને વાયડો થતો હોય ને. હવે જટજટ પોપિયું ખાઈ લે, પછી બાલ મંદિરે જવાનું હે હો. કેટલા દી થયા નથી ગયો?
બાપુ મૂકવા આવશે કે
હા, બાપુ મૂકવા આવશે. જોતા આંગળી એમ કેતો તો મને બધા વાયડા થાય ને આટલી વાર રડવું આવે છે આને.
મને બાના દેરે નથી જાવ.
તો તને ક્યાં જવું?
રજા
કઈ રજા નથી.
હે.
પંખો લે ક્યાંથી વહાર આવે?
ઓલો દરવાજો ખુલ્લો હે ને?
હા, આ એમ બહુ આવતો હે.
હા હા, એ દરવાજો ખુલ્લો હોય ને એટલે અટાણે બહાર નામી આવે. અમારે જો કવિ બીના જાટો દેવા આવ્યા અને ઘરે કોઈ હે નહીં મારા સિવાય. કેવી મજા આવી કવિ બીન કે બધા હોય તો વધારે મજા આવે.
માણસની તો રેડી છે ને, માણસ હોય તો વધારે મજા મજા તો આવે, પણ ઓલા જેવી રહેતી ને કમ કે બધા હોય તો કેવું ઘેરો
હા હા, બધા હોય તો વધારે.
આજ જો ને તમે આવ્યા ને મોકે આ બધું થયું ને. અમારા રમેશભાઈના મોટી માજી હાહુ વ્યા ગયા, તે બધા નાવા ગયા હે. તે આજ ઘરે કોઈ હે નહીં ને ટઉ બેન તો ન્યા જતા. ઓલા કવિબેન ને એ ટૂંકમાં ખરેખરે જ આવ્યા હતા ને, એ તમારા શું થાય?
યામાં કાકા હાવ ને બેન.
કાકીજી હાહુ બેનના હહરા.
હા.
હા, તે એ ખરેખરે આવ્યા હતા ને આટોય દેવાઈ જાય, બધું ભેગું થઈ ગયું આજ. તાતા તા બધાને જવાનું થયું.
રામ રામ મિત્રો, તો રૂંઢાના કંઈક હવા છ જેવો ટાઈમ થઈ ગયો અને આજે એક દુઃખની વાત છે કે આજે મારા મોટીમાજી હાહુ ઓફ થઈ ગયા છે, મારા ઘરના ના મોટીમાં. આગણી બસ જો આવ્યા છે અહીં, તો આજે ફૂઈ ને ફુવાઈ આવ્યા હતા જુવાનગઢથી. આપણે મગલીબેનના બેન બેને થાય અને દેરાણીએ થાય, બે જણા આવ્યા હતા. તો અમને ખાલી મળ્યા એટલું જ અને નાઈને બસ જો અમે પાંચેક વાગે ઘરે આવ્યા. તો બાઈ પછી ભેહુંનું કામ લીધું, એને સોનલ સોનલ એકલા જ હતા જ ઘરે, એટલે એની કામમાં તાણ પડી હશે. તો બાઈ આવીને પછી ભેહું દોવરાવ્યું, પછી પાણી પવરાવ્યું. અત્યારે હવા છ જેવો ટાઈમ થઈ ગયો છે. તો મને જલાભાઈ કહ્યું ના વાહે લઈ ગયા હે કે બાબા આપણે પોપિયું ખાવું હે, તે પોપિયું તોડી આવી. જલાભાઈ અમે જ્યારે જલા આ કંઈક રીત રખાય આમાં, જલા હું પડીશ ને તો આપણું બે બગડીએ. જો જલો ચાકુડી લઈ અને કયું નો વાહે વાહે ફરે. હાલો બાબા જલ્દી પોપિયું તોડું, પોપિયું તોડું. આપણે જોઈ પોપિયા હતા ઘણા પીરા દેખાય છે, પણ હાવ કઠણ હોય. હાલો કયું તોડું બોલ તું કે નહીં, એક જ તોડવાનું થાય. જો અહીંયા બે હે પણ એ તો વધારે કાચા હે. આ લાગે છે અંદાજે તોડવા જેવું, પણ હા પાણા જેવું હોય, આ પોચું જરાય પડે જ નહીં. ઉમાં બે ત્રણ હતા એ તો કોઈ કે તોડીને નાસ્તો કરી ગયા અમારે જલાભાઈ. નહીં જલા, કાલનો આવ્યો ને તઈનો પોપિયા જ ભરોડે છે. ભાઈ પોપિયું કોઈને ખાવું તમારે જલોભાઈ એમ કહે કે નકર વિડીયો કોલ કરજો તમે એ કહે. નહીં જલા?
પોપીયું ખાવું હોય તો આવજો, ના ખાવું હોય તો ના આવજો.
હા, એ તમારી મરજી કે.
એ તમારી મરજી. ભેહું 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 ના ચાલવું હોય તો ના ભેહું ચારો.
હા, ભેહું ના ચારવી ના ચારો, અમારે જલાભાઈને જી મગજમાં આવે એ કહી દેવાનું હોય. એવું બધું છે મિત્રો. હાલો ઉનાળાની જો ગરમી એવી પડે છે ને કે વાત જવા દ્યો.
શેર કરી દો ને લાઈક કરી દો ને
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરી દો.
હા હાલો, તો હવે અમે મોરી નાખી
હાલો પોપી મારે નાખી ખાઈ લઈ,
ભરડી લઈ.
આપણું પેટ ભરાઈ જાય.
યસ,
<laughs> બધું કહી દીધું.
બધું અમારે જલે કહી દે. બળદ છૂટી ગયો છૂટી ગયો કરે છે કે હવે છોડવાનું કહે છે. ખોટા ક્યાં અમારો એટલો ખોટા બોલો માણસ છે જલાભાઈ. હાલો બળદુને પાણી પાઈને બાંધી દઈએ એટલે કઈ કામ પતી જાય. બાયુને વાહિદા કરવા હેલબા પડે. ભેહું ત્યાં દોવાઈ ગયું, પવાઈ ગયું, બંધાઈ ગયું ખીલે અને આ બાજુ હાલે વાહિદા.
આ કે ચલો બળદ છૂટી ગયો,
ક્યાં સુધી ના બાંધવાનું કહ્યું
ચલો કે ભેહું આગળ ગયો, જલ્દી હાલો.
તો જ આવો ને તમે, નકર
તે તમારા જ ધંધા લાગે વાહિંદા કરવામાં. હું બળદ બાયુને હે ને આમ થોડુંક ઓજાડવાનું કરે, મારતા જ નથી. હાલો આને બાંધી દઈએ એટલે એક કામે પતી જાય આપણું. પવન બહુ છે અને તડકો એ બહુ છે, લૂ એવી પડે. અને આજ લાઈટ સવારની નથી થઈ અમારે. આ કુંડી છે ખાલી, લગભગ બળદું પી હગે હશે નહીં, નથી.
ના ના એવું
હા હાલો નથી, આપણે અવેડે લઈ જવા જો હે. હાલ ને પણ ઉપલા ભાગમાં હમાર હાંકતો તો હું તે પછી વાં વયો ગયો ને ચોખંડે, પછી રાજુભાઈ આવ્યો તો તે હવે રાજુ હાકે છે અટાણે. હવે લગભગ હેઠા મેળું રહ્યું હે, આડો હાકે છે. એકવાર ઊભો હાંક્યો અને એકવાર આડો હાંક્યો, લગભગ હવે શેડો આવી ગયો હે. હાલો જો બળદુનું કામકાજ કરીને જરાક વાડીમાં ચક્કર મારી તારા દૂધ દેવાનો ટાઈમ થઈ જાય. અને દૂધ દેવા કદાચ આજ મારે જવું હે, કેમ કે મારે થોડુંક ગામમાં કામ છે, તે ગામમાં કામ પતાવતો આવું અને દૂધે દેતો આવું. પણ મારા ભાભાને રામભાઈ પાછા બપોર પછી ગયા હે ચોખંડે ખરેખરે, એટલે એ રામભાઈની ગાડી બે ગામમાં રહી ગઈ હતી. એ આવવાનો હોય ને મારે ભેગો, મને કે રાહ જોજે જરાક, તો પછી આપણે બે ભેગા જાહું એમ. તો હાલો હું એની વાટ જોઉં ને રાજુભાઈ જો અહીંયા ટ્રેક્ટર વજાડે હે, હાકી લીધું હે આમાં કમ્પ્લેટ. તો જો મસ્ત બની ગયું ને આપણું ખેતર ક્લિયર કટ. આમાં ચાહ કે કંઈ નાખવાનું નથી, હિમર માંડવો વાવવો નથી, મસ્ત લાહું થઈ ગયું. ઓલી બાજુ થોડાક ઢેફા છે ને એ ઢેફા ભાંગે એમ જ નથી, બહુ કડક છે. જો તો આ ટાઈપનું બની ગયું છે. અહીંયા ઢેફા ના થાય, અહીંયા બળનો ભાગ છે. અને હજી આપણે ભૂકો હારવાનો બાકી છે. રાજુભાઈની મુલાકાત લઈ. શું કહે રાજુભાઈ, સારું ને ભાઈ, કેમ છે તે?
એવું હરખું હે.
એમ ને એવું હરખું કેમ છે? તપ લાગે છે, ગરમી થાય છે?
મને તો ખબર હે ને કે આમાં તપ લાગે કે ના લાગે, પણ આમાં
હા
બરતા પડવાનું જ હોય.
ટ્રેક્ટરમાં બેઠા બેઠા કહેવાનું એમ ને.
પગ દુખી આવે પછી.
તો અમે હાંકતા ને તઈ તો કઈ તમને એમ થશે મોટો જ બેઠો બેઠો વજાડે, મોટાને કઈ કામ જ નહીં એમ હતું.
હા, તે મેં કે ના પાડી, એવું ના હોય, પણ એ ગાહોટો બધેનો
બધે એમ ગાંઠે પગના હાંધામાં ટ્રેક્ટરના વ્હીલમાં ને એમ ને, એમ ને કઈડ વહી ગઈ.
બધે બધે. હા, એથી આપણા ખેતરમાં ગમોડી એને કે ના પૂગે.
હા હા કાળુભાઈ, કાળુભાઈ તાર પપ્પા શું નામ રાખ્યું જલા?
તારું કઈ ના આવે બચ્ચું. ચલા અહીંયા ઓલા ગુલ્ફીના ટીપા પડ્યા હે, કેની ખાધી ભલા?
ગુલ્ફી ગુલ્ફી ક્યાં હે?
કેની ખાધી હતી? સાચું બોલ.
મેં
મારો ભાગ ક્યાં પૂરો થઈ ગયો છે? જ્યારે હું આગળ ગામમાં જવાનો હોઉં ગુલ્ફી ખાવા. ભાઈ આપણી માંડવી હમણાં બધા રાયડું દે છે બગાડની, આપણા તો એવું કંઈ લાગતું નથી હજી. તા સીપી ઉડે હે. હા રાજુ, બધા બહુ રાયડું દે હે માંડવી બગાડવાની.
એટલે આપણે મારા ખ્યાલથી કઈ છે નહીં.
હા, એવું લાગતું નથી. હમ
કે દેહી મામા કે તમને માથે નહીં દેખાય, તળિયેથી બગડી જાય.
હા, એ અમુકને તરીએ બગડી ને અમુકને ઉપર બગડી છે. આગળ જો ઓલા લખમણભાઈનો હતો લાલપુર બાજુથી ફોન, એને બગાડ હતો, ઉપર હતો, નીચે નતો એમ કહેતા હતા.
હા, હમ આમાં મને તો ડંખ નહીં આવે.
દેહી મામાને નહીં ઊંડા પડી ગયા.
હા હા, રૂટમાં બગડે તો ખર્યું જ, અટાણા તપે ને.
ના ના, તો તપવાનું ક્યાં કે આમાં ડીડીટી કેટલી નાખી તે પૂછ્યું.
અમે હું પડી ગયા.
હે ના, એ નથી પૂછ્યું રાજુ.
મારી ટોલી પાંચ થેલી નાખી દીધી મેં મારા હાથે નતા ધોરકાઈ ગઈ.
હા એવું ને. હા ના ના, એટલે આમ સીપી ઉડે છે, મૂંડો તો નથી દેખાતો.
સીપી તો દેખાય છે પણ તું બગડો લે, મને કણ ગોતી દે.
ના, ગમે ત્યાં ટૂંકમાં છે ને દિવાલ ભર નજર કરી લે ને વાહુથી, એટલે નક્કી થઈ જાય. સીપી ઉડે છે, ઘણી બધી સીપી છે.
દિવાલમાં ફૂલ થાય છે, દિવાલમાં શું હોય?
હા, પણ જોવું જરૂરી છે ને.
ના ના, એ તો સાચી વાત, પણ તું લે મને બગડલ ડેડવો ગોતી દે.
નથી પણ અટાણે નથી જડતો. હું તને એ જ કહું, દિવાલ ભર કદાચ નજર મારી ને તો અંદાજ આવે. અંદર તો નહીં આવે, હવે તો દિવાલ ભર જ હશે. ઈરનો ડંખ દેખાય જી ડેડવામાં આપણે ટોચો થઈ ગયો હોય ને રાપ હાંકવામાં કે ગમે એ રીતના ઠોકરમાં, તો એમાં ઈરનો ડંખ છે, બાકી હજી કંઈ છે નહીં.
જો જોઈએ,
ડંગ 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 ડંગ
અને માંડવી છે કાદરી, કાદરીને એકસો અઠ્ઠાવીસ છે, તો એમાં હા બગાડ ઓછો છે અટાણે, કંઈ વાંધો છે નહીં.
મારા ખ્યાલથી હાવ નરવી છે.
એક દાણામાં મુંડા બાબતનો ડંખ નથી.
જી ડેડવો ફાટી ગયો તો ને એમાં ઝારા જેવું હે, બાકી કઈ નથી.
એ ઈરનો ઈરનો ડંખ હોય ને એનાથી વેગ ના થાય, મુંડો આવે ને તો પૂરું જ કરી દે આખી માંડવીનું.
હા હા હા, આમાં નથી કોઈ જાતનું.
હા, પણ એવું કંઈ હજી દેખાતું નથી. પણ હમણાં થોડોક પાંચ દસ રૂપિયાની તેજી છે, એટલે કદાચ નીકળી જાય તો વાંધો નથી. એમાં રોજમાં ચોમાસા પહેલાં નીકળી જાય ને, નહીંતર અહીંયા વાછટની ને એવી બધી બીક રહે.
દઈ દે
તો લગભગ બગાડ છે નહીં, બાકી તો હવે કદાચ વેપારીને કીધું છે બાપુ એક બે દીમાં આવીએ. અને હાલો મારે જવું છે હવે દૂધ ભરવા, રામભાઈ આવે તો એની રાહ જોઉં હું. અને રજીયા ઓલું પાર્સલ આપણું આવી ગયું છે, રાજકોટ ગયા હતા ને ગામમાં.
એવું હોય તો.
હા,
વાહ વાહ,
અહીંયા નથી આવ્યું ગામમાં, એટલે તો હું જાઉં. હા.
અરે પણ નહીં, જરાક દેખાડજે તો ખરી.
એ દેખાડી કાલ તમારે રાહ જોવી પડી, વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમને જોઈને નવાઈ લાગશે ને અમને નવાઈ લાગે એવું છે.
હા, એ તો મેં તને પેલા જ કીધું તું કે દેખાડતા ખરી,
હા અચ્છા, હા એ તો છે નવાઈની જ વાત ભાઈ.
એટલે ખરેખર દેખાડવું નહીં પછી.
પણ કદાચ ચાલો યોગ્ય લાગશે દેખાડીને, નહીંતર તમને કહી દે હું કે હું છે ઈ.
હા
તો એના માટે તમારે હજી કાલે વિડીયોની રાહ જોવી પડશે.
હા હા, એ માટે જોવું જ પડે
હા, અટાણે ભાઈ વિડીયો લાંબો થઈ જાય, મારી પાસે ટાઈમ નથી.
હાલો ને ટ્રેક્ટર આગવા.
ટાઈમ અજમાવી લે.
અને ટ્રેક્ટર ઉપર ભૂલથી ના બેહાડતો કોઈ દી.
આગળ ફોન ના વાત એવા કરે છે ને કે હવે મારે ચાર્જિંગ નથી ને હું મજબૂર હું કે આને બેહાડવું પડશે.
કીમાં ના ના બેહાડતો જ નહીં જરે. એને ગમે ત્યાં બગાવીને રખડાવવા લઈ જાય.
હું તો મારી મમ્મીને કીધું તું.
ભલે કીધું હોય પડી તો ત્યાંથી શું થાય?
તો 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 લાગે નહીં.
એવું વાદીલું થઈ ગયું હે, કાં ફોન દ્યો કાં ટ્રેક્ટરમાં બેહાડો, લ્યો કરો આને કામ.
મક્ખી હે મક્ખી, મક્ખી છે, મક્ખી એ મક્ખી
મક્ખી કાઢું. હાલો મિત્રો, તો હવે વધારે વાત નથી કરવી. હું દૂધનું કેન બાંધી લઉં, દૂધ દઈ આવું, રામભાઈ આવે એની થોડીક રાહ જોઈ લઉં.
મક્ખી મક્ખી હે
ઘણાની કોમેન્ટ હતી અને આવે તો એ મારું ગામના ગામ વિશે ઘણા પૂછે છે. તો ગામ હે kolva ભાઈ, ખંભાળિયા તાલુકાનું kolva ગામ.
kolva ગામ, kolva ગામ, કુંભ ગામ,
આ હે રાજુભાઈ, મારા ભાભાનો દીકરો, મોટા બાપુના દીકરો.
ઓમ
અમે બધા ભેગા જ છે અને કાકા બાપાના ભાઈઓ થાય છે. આ હે અમારા જલાભાઈ, મખી, બ્લેક બ્લેક મખી છે.
અમારી મક્ખી જ્યાં જ્યાં ચોટી જાય ને ઉખડતી નથી.
હા, જે વાત લીએ એ વાત મૂકે જ નહીં.
ક્યાંથી દેખાય મખી?
હા, એની.
આ આ.
હા હા, અને એ રાજુભાઈનો છોકરો હે, જય નામ હે, જલો કઈ ઉર્ફે જલો. હાલો મિત્રો, તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.